બરડા પંથકના વિસાવાડા ગામે કેનાલ પરનું એક પુલિયું તૂટી ગયું હતું, જેના કારણે આ વિસ્તારના ખેડૂતોને મુશ્કેલી સર્જાઈ હતી. ત્યારે પૂર્વ કેબિનેટ મંત્રીની ભલામણને પગલે આ પુલિયાનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે.
વિસાવાડા ગામે આગરનગર વિસ્તારમાં કોસ્ટલ કેનાલ પરનું એક પુલિયું તૂટી જવાને કારણે આ વિસ્તારના ખેડૂતોને અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. ત્યારે આ વિસ્તારના ખેડૂતોએ પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયાને આ અંગે રજૂઆત કરી હતી. ત્યારબાદ બોખીરિયાએ કાર્યપાલક ઇજનેર ક્ષાર અંકુશ વિભાગને આ અંગે ભલામણ કરી હતી, જે ભલામણને પગલે આ સ્થળ પર નવા પુલિયા બનાવવા માટેની દરખાસ્ત સિંચાઈ વિભાગને કરવામાં આવી હતી. ત્યારબાદ આ દરખાસ્તને મંજૂરી મળી હતી. તેમજ ટેન્ડર સહિતની પ્રક્રિયા પૂર્ણ થતાં પુલિયાના ખાતમુહૂર્તનું કામ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયાના હસ્તે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારે અનેક આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને બોખીરિયાનો આભાર વ્યક્ત કર્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.